નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવેલા એક એવા મોટા નિર્ણય વિશે જેનાથી હજારો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના ચહેરા પર ખુશી છવાઈ ગઈ છે. મિત્રો, દિવાળી પહેલાં સરકારે સૌને માટે આનંદની સૌથી મોટી ભેટ આપી છે. મિત્રો, તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, એટલે વિડીયોને છેલ્લે સુધી અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર અને સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહીએ છીએ. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે તાજેતરમાં પેન્શનરો અને કર્મચારીઓના હિતમાં એક મહત્વપૂર્ણ નિર્ણય જાહેર કર્યો છે. આ નિર્ણય બાદ પેન્શનરોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે સરકારે દિવાળી તહેવારને ધ્યાનમાં રાખીને એક માનવીય અને રાહતરૂપ પગલું ભર્યું છે. ચોક્કસ રીતે કહીએ તો દિવાળી વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ હોવાથી કર્મચારીઓ અને પેન્શનરો તહેવારની તૈયારી આરામથી કરી શકે તે માટે ઓક્ટોબર માસનો પગાર અને પેન્શન વહેલો ચૂકવવાનો નિર્ણય ગુજરાત સરકારે લીધો છે. અત્રે નોંધનીય છે કે સામાન્ય રીતે રાજ્ય સરકારના કર્મચારીઓના પગાર આગામી મહિનાના પ્રથમ ત્રણ કામકાજના દિવસોમાં ચૂકવવામાં આવે છે, પણ દિવાળી તહેવારને કારણે આ વર્ષે સરકારે આ નિયમમાં છૂટછાટ આપી છે. સરકારના નાણાં વિભાગ દ્વારા જાહેર કરાયેલા પરિપત્ર મુજબ ચૌદ, પંદર અને સોળ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન તબક્કાવાર રીતે કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનરોની રકમ તેમના ખાતામાં જમા કરવામાં આવશે. આ નિર્ણયનો મુખ્ય હેતુ એ છે કે કર્મચારીઓ અને પેન્શનરોને તહેવાર પહેલાં આર્થિક રાહત મળી રહે, જેથી તેઓ પોતાના પરિવાર સાથે આનંદપૂર્વક દિવાળી ઉજવી શકે અને જરૂરી ખરીદી તથા તૈયારીઓ સમયસર કરી શકે. હવે મિત્રો, વાત કરીએ બીજી ખુશીની, તો એ છે મોંઘવારી ભથ્થામાં થયેલા વધારાની. તો ગુજરાત સરકારે તાજેતરમાં આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ વધુ એક રાહતરૂપ નિર્ણય જાહેર કર્યો છે. છઠ્ઠા અને સાતમા પગાર પંચના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. સાતમા પગાર પંચના કર્મચારીઓ માટે ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે, જ્યારે છઠ્ઠા પગાર પંચના કર્મચારીઓ માટે પાંચ ટકાનો વધારો જાહેર કરવામાં આવ્યો છે. આ વધારો પહેલી જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે અને જુલાઈથી સપ્ટેમ્બર સુધીની તફાવત રકમ પણ કર્મચારીઓને ચૂકવવામાં આવશે. એટલે કે દિવાળી પહેલાં કર્મચારીઓ અને પેન્શનરોને ડબલ ખુશખબર મળશે. એક વહેલો પગાર અને બીજી વધારાની રકમ, આ બે ખુશીઓ મળશે. હવે મિત્રો, વાત કરીએ ત્રીજી મોટી સૌથી ભેટ વિશે, તો એ છે દિવાળી એડહોક બોનસ વિશે. મિત્રો, ગુજરાત સરકારે વર્ગ ચારના કર્મચારીઓ માટે રૂપિયા સાત હજાર સુધીનું એડહોક બોનસ જાહેર કર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના જણાવ્યા મુજબ, આ નિર્ણયનો હેતુ એ છે કે દરેક કર્મચારી તહેવાર આનંદપૂર્વક અને ગૌરવભેર ઉજવી શકે. આ બોનસનો લાભ માત્ર રાજ્યના મુખ્ય વિભાગના કર્મચારીઓને જ નહીં, પરંતુ વિધાનસભા, પંચાયત, યુનિવર્સિટીઓ, ગ્રાન્ટ ઇન એડ શાળાઓ અને કોલેજો તેમજ મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય વિભાગોમાં કાર્યરત કર્મચારીઓને પણ મળવાપાત્ર રહેશે. મિત્રો, આ તમામ નિર્ણયોનો લાભ અંદાજે સોળ હજાર નવસો એકવીસ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને સીધો મળવાનો છે. છેલ્લા કેટલાક મહિનાઓમાં ગુજરાત સરકારે સતત કર્મચારીઓ અને પેન્શનરોના હિતમાં અનેક મહત્વપૂર્ણ નિર્ણયો લીધા છે, જેમાં વહેલો પગાર ચૂકવવાનો, મોંઘવારી ભથ્થામાં વધારો કરવો અને હવે એડહોક બોનસ આપવાનો. આથી સ્પષ્ટ થાય છે કે સરકાર માત્ર નીતિઓ નહીં, પરંતુ માનવીય સંવેદનાને પણ મહત્ત્વ આપે છે. અને મિત્રો, દિવાળી પહેલાં વહેલો પગાર મળવાથી શું બદલાવ આવશે તે પણ વિચારીએ તો મિત્રો, તહેવારીની તહેવારની ખરીદી, બાળકોના કપડાં, ઘરનું રિનોવેશન કે દવાની ચૂકવણી, આ બધુંય આરામથી કરી શકાશે. આ નિર્ણય કર્મચારીઓ અને પેન્શનરો માટે માત્ર આર્થિક રાહત નથી, પરંતુ આત્મવિશ્વાસ અને આનંદનો પણ સ્ત્રોત છે. તો મિત્રો, સ્પષ્ટ છે કે આ દિવાળી સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે વિશેષ બનવાની છે. વહેલો પગાર, વધારેલું મોંઘવારી ભથ્થું અને બોનસ, આ ત્રિપલ ખુશીઓ સાથે રાજ્ય સરકારે આપ્યો છે ખરેખર એક દિવાળી ઉપહાર.